Pandeshara ખાતે આવેલ જીઆઈડીસીની પ્રેરણા મિલમાં રાત્રિના સમયે આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. બનાવને લઈ ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમે સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને લઈને એક કર્મચારી ત્રીજા માળેથી જીવ બચાવવા કૂદી ગયો હતો, જેને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો.
Pandeshara જીઆઈડીસીની પ્રેરણા મિલ નામની ડાઇંગ મિલમાં રાત્રે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે કોઈ જાગૃત નાગરિકે તાત્કાલિક ફાયર અને 108 સહિત પોલીસને જાણ કરતા ત્રણેય પાંખના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. એક કર્મચારી જીવ બચાવવા ત્રીજા માળેથી કૂદતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક કર્મચારી ઇજાગ્રસ્ત થવા પામ્યો હતો. ફાયરના જવાનોએ ભીષણ આગ લઈને પાણીનો સતત મારો કરી ભારે જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. ફાયર વિભાગે જણાવ્યું હતું કે આગ પાંડેસરાના વડોદ ગામની પ્રેરણા મિલમાં લાગી હતી. લગભગ 14 જેટલી ગાડીઓ અલગ અલગ ફાયર સ્ટેશનની એટલે માન દરવાજા, મજૂરા, ભેસ્તાન, ડિંડોલી સહિતના ફાયર સ્ટેશનની મોકલવામાં આવી હતી. આગ મિલના ત્રીજા માળે કપડામાં લાગ્યા બાદ ઉગ્ર બની હતી. જોકે ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગની ઘટનામાં એક ફાયર કર્મચારી પણ ઇજાગ્રસ્ત થવા પામ્યું હોવાનું જણાવ્યું હતું.
મારું નામ છે RK Gaikwad, divisional officer છું ઉધના અને લિંબાયત ઝોનનો. 10:15ની આસપાસ પ્રેરણા પ્રોસેસિંગનો કોલ આવેલો. બીજા માળે જે એમનું ગ્રે ગોડાઉન છે એમાં આગ લાગેલી છે, એટલે આખું ડાઈંગ પકડાઈ ગઈ છે. બંને બાજુથી અમે લોકો કવરિંગ કરી જ રાખ્યું છે કે આ આર્મોમાં ના જાય ને અહીંયા બી ના ફેલાય એ રીતનું કવર રાખ્યું છે. એમ
કેટલી ફાયરની ગાડીઓ હાલ મોજૂદ છે?
હાલમાં તો 7-8 જેટલી ગાડી બોલાવી લીધેલી છે.
કોઈ જાનહાની?
સેફ્ટીમાં કોઈ જાનહાની નથી થઈ, ફક્ત અમારા બે માણસો છે તે કંઈક CO2નો બાટલો કે ABCનો બાટલો એવો કંઈ બ્લાસ્ટ થયો છે, એ સામાન્ય એમને વાગેલું છે, એમને હોસ્પિટલ મૂકી આવ્યા છે.
હાલ શું સ્થિતિ છે આગની?
હા, બસ અત્યારે આ ફ્લેમ છે, ઉપરનું ટેરેસ છે એટલે પતરાનું છે એટલે રિસ્ક લેવાય એવું નથી, ત્યાં જઈ નથી શકતા, પણ નીચેથી અમારી ફાયર ફાઇટિંગ ચાલુ જ છે.
અંદર કઈ ફાયર સેફ્ટી એવું કંઈ હતું એ તમને જાણ?
હા, ફાયર સેફ્ટી એમનું ઓન પ્રોસેસિંગ ચાલુ જ છે, બધી વસ્તુ એમને લગાડેલી છે, પણ NOC લીધી નથી.
સ્થાનિક કર્મચારીએ જણાવ્યું હતું કે આગની ઘટનાને જોવા કારીગરોના ટોળા ભેગા થવા પામ્યા હતા. તેમાં જોરદાર બ્લાસ્ટ થતાં ભાગદોડી મચી ગઈ હતી. આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.